ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ અધિક્ષક તથા તાલુકા હેલ્થ ઓફિસ અને ધ્રાંગધ્રા બ્લડ ડોનેશન ગ્રુપના સંયુક્ત ઉપક્રમે સરકારી હોસ્પિટલ ખાતે થેલેસીમિયાગ્રસ્ત પ્રસૂતિ મહિલાઓના દર્દીઓના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ સહિત મોટી સંખ્યામાં લોકોએ ત્રીસથી વધુ બોટલ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ અધિક્ષક તથા તાલુકા હેલ્થ ઓફિસ અને ધ્રાંગધ્રા બ્લડ ડોનેશન ગ્રુપના સંયુક્ત ઉપક્રમે સરકારી હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન હતું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રીસથી વધુ બોટલ રક્ત એકત્રિત કરવામાં આવી હતી. ત્યારે આ રક્તદાન કેમ્પમાં સવારથી જ ડોક્ટર સ્ટાફ, નર્સિંગ સ્ટાફ, યુવાનો, મહિલાઓ, વૃદ્ધો, દિવ્યાંગો સહિત દરેક જ્ઞાતિના લોકોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું અને એકત્ર કરેલ તમામ રક્તની બોટલો બ્લડ બેંક સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલમાં જમા કરાવવામાં આવી હતી. તેમજ રક્તદાન કરનાર દરેક રક્તદાતાઓને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ ચા, પાણી, નાસ્તા સહિતની તમામ સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી હતી. ત્યારે થેલેસીમિયા દર્દીઓને નિયમિત પડતી રક્તની જરૂરિયાતોને ધ્યાને લઈને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ધ્રાંગધ્રા બ્લડ ડોનેશન ગ્રુપ છેલ્લા પાંચ વર્ષથી ધ્રાંગધ્રા સહિત અલગ અલગ શહેરોમાં રક્તદાન કરનાર રક્તદાતાઓને પણ રક્તદાન કરીને અન્ય લોકોને રક્તદાન કરવાની અપીલ પણ કરી હતી. તેમજ ધ્રાંગધ્રા બ્લડ ડોનેશન ગ્રુપ યુવાનો સલીમભાઈ ઘાંચી દ્વારા રક્તદાન કેમ્પમાં રક્તદાન કરનાર દરેક લોકોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે આ તકે નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર વિરામણી, ઇન્ચાર્જ સરકારી હોસ્પિટલ અધિક્ષક ડોક્ટર સુનિલ, ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર નેહા બોરેચા સહિતના નર્સિંગ સ્ટાફ, રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે એક પવિત્ર અને પ્રેરણારૂપ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એક જાગૃતિ લાવવા માટે અને પ્રેરણારૂપ હોય છે. એનું મહત્ત્વનું કારણ છે કે આજના ફાસ્ટ યુગમાં એક્સિડન્ટ કે કોઈ પ્રસૂતાને જરૂર પડી હોય બ્લડની, કોઈ ગંભીર બીમારી હોય તો તેઓને તાત્કાલિક બ્લડની જરૂર હોય છે. તો આવા બ્લડ ડોનેશન કેમ્પથી જે બ્લડ એકત્રિત થાય છે તો આવા બધા વ્યક્તિઓને તાત્કાલિક બ્લડ એમને પહોંચાડી શકાય છે. અને ખાસ એ કહેવાય છે, જિંદગીની સાચી મજા કેમાં છે? તો આપણા જિંદગીથી કોઈની જિંદગી બચે, આપણા બ્લડથી કોઈની જિંદગી બચે, એમાં જ મજા છે. તો હું સરકારી હોસ્પિટલના તમામ સ્ટાફ, બ્લડ ડોનેશન કેમ્પ અને તમામ ટીમને હાર્દિક અભિનંદન આપું છું અને સમાજમાં જાગૃતિ લાવવા માટે આપ જે પ્રેરણાદાયક આ બ્લડ ડોનેશન કેમ્પ યોજ્યો તે બદલ સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું.
હું doctor Neha Boricha, gynaecologist, general hospital ધાંગધ્રામાં છું. આજે અહીંયા જે રક્તદાન કેમ્પનું આયોજન થયેલું છે, જેમાં ઘણા બધા લોકો બ્લડ ડોનેટ કરે છે. ખાસ કરીને અ, મારા વિશે કહું તો આપણે જે એએનસી પેશન્ટ, પીએનસી પેશન્ટ એટલે સગર્ભા સ્ત્રીઓને જે બ્લડની જરૂર પડે છે, ડિલિવરી પછી ઘણા લોહીના ટકા ઓછા હોય, જેમાં ઘણી બધી બોટલ લોહી ચડાવવું પડતું હોય, તો આવા કેમ્પમાં જે બ્લડ ભેગું થાય છે એ ગરીબ અને જરૂરિયાતમંદ સગર્ભા સ્ત્રીઓને ડિલિવરી સમયે ખૂબ જ કામ લાગે છે. એમ સમજી શકાય કે આપણે એનું જીવન બચાવવાનો આખરી ઉપાય હોય છે. એટલે આવા કેમ્પનું આયોજન થતું રહેવું જોઈએ અને વધારે ને વધારે લોકોએ અ, બીજાના જીવનને ઉપયોગી થાય એવી રીતે બ્લડ ડોનેટ કરવું.
મારું નામ બ્રિજેશ ત્રિવેદી છે. આજે ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે અને બ્લડ ડોનેશન એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ મારો ખાસ કરીને જન્મદિવસ છે, ત્યારે આપણે એક રક્તદાન એ મહાદાન છે એ સૂત્રને સાર્થક કરવા માટે આજે મેં પણ રક્તદાન કર્યું છે. રક્તદાન કરવાથી આપણે કોઈની જિંદગી બચાવી શકીએ છીએ. ખાસ કરીને થેલેસેમિયાના દર્દી હોય છે કે એક્સિડન્ટ વખતે કે સગર્ભા મહિલાઓને બ્લડની તાત્કાલિક જરૂર પડતી હોય છે, ત્યારે રક્તદાન કરવું તે એક આપણે પ્રાથમિક ફરજિયાત છે. રક્તદાન એ મહાદાન છે, માટે લોકો પણ રક્તદાન કરે અને મોટી સંખ્યામાં પણ અહીંયા રક્તદાન કરવા માટે લોકો આવી પડ્યા છે.